જસદણ તાલુકાના ગોખલાણા ગામે પાંચ વાડીમાંથી ઇલેક્ટ્રિક મોટર, કેબલ સહિતના મુદ્દામાલની ચોરી થયાની પોલીસમાં ફરિયાદ. જોકે પોલીસે આ ચોરીના સંદર્ભમાં કેટલાક શંકાસ્પદને અટકાયત કર્યા. રસિક વિસાવડિયા સાથે હિતેશ ખરડિયાનો વિસ્તૃત અહેવાલ. જસદણના ગોખલાણા ગામે પાંચ વાડીમાંથી ઇલેક્ટ્રિક મોટર વાયરની ચોરી થયાના સમાચાર આવ્યા છે. ગોખલાણા ગામે તસ્કરોએ પાંચ વાડીમાંથી ઇલેક્ટ્રિક મોટર, કેબલ વાયર તથા પાઇપની ચોરી કરી ગયા છે. જસદણના ગોખલાણા ગામે રહેતા ગોબરભાઈ દુદાભાઈ ખેતરિયા, મગનભાઈ શામજીભાઈ, બાબુભાઈ તળસીભાઈ, મકુભાઈ જીવરાજભાઈએ વાવા રાખેલી વાડીમાંથી તથા રામજીભાઈ દેવરાજની વાડીમાંથી તસ્કરો બોરના કૂવામાંથી ઇલેક્ટ્રિક મોટર નંગ 5, કેબલ વાયર તથા પાઇપ એમ કુલ મળીને અડધા લાખની માલમત્તાની ચોરી કરી ગયાની ફરિયાદ પોલીસમાં ગોબરભાઈએ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ છે ગોબરભાઈ દુદાભાઈ ગોખલાણા. ગોખલાણા હું રહું છું. મારી સીમ જમીન જવાદણ રોડ માથે આવેલી છે. નથી મારી મોટર, કેબલ, દંડો બધું આ લોકો ચોરી ગયા છે.
કેટલો સમય થયો?
13 તારીખે રાતે સાહેબ ચોર્યું છે એને.
અને
આ પાંચ પાંચ મોટરો ને પાંચનું બધું લઈ ગયા, કેબલના દંડા ને બધું કાપી નાખ્યું છે. નુકસાન એટલું કર્યું છે અને લઈ ગયા બધું.
કેટલીક નુકસાની અંદાજે?
નુકસાની અંદર અમારી 1.5-2 લાખની પાકી હશે.